ગઢપુરમાં ગોપીનાથજી મહારાજના મંદિરનું ચણતરકામ જોરથી ચાલતું હતું. શ્રીહરિ દરરોજ ત્યાં ખુરશી નંખાવીને વિરાજતા. સેવા કરતા સૌ સંતો ભક્તોને પ્રસાદી આપીને ભેટતા. કારતક મહિનામાં એક દિવસ કડિયાએ અક્ષર ઓરડીએ આવીને પ્રણામ કરીને કહ્યું કે પ્રભુ, પાણા ખૂટ્યા છે, તે ચણતરકામ અટક્યું છે. એ સાંભળીને શ્રીહરિએ તુરત જ હરજી ઠક્કરને સાદ કરીને બોલાવ્યા ને આજ્ઞા કરતા કહ્યું કે દાદા ખાચરના ખેડૂ પાસે ગાડા જોડાવો. ત્યારે હરજી ઠક્કરે ગઢપુર ગામમાં જઈને સૌ ખેડૂના ઘરે પૂછપરછ કરી કે સૌ વાવડીના કેડેથી ખાણમાંથી પાણા હારવા છે તો સૌ ગાડા લઈને આવો. ત્યારે ગાડા ખેડૂઓ કહે કે હાલ તો મોસમનું કામ ચાલે છે તો કોઈ નવરું જ નથી. ગાડા ને બળદ સૌ કોઈ ખળાવાડમાં નવરા જ નથી, એટલે ગાડા નહીં જૂતે. આમ હરજી ઠક્કર દરબારગઢમાં પરત આવ્યા ને શ્રીહરિને વિગતે વાત જણાવી. ત્યારે મહારાજ કહે કે ગામમાંથી કે આજુબાજુ ગામથી ગાડા ભાડે કરીને લાવો. હરજી ઠક્કર વળી ફરીને ગામમાં ગાડા ભાડે કરવા ગયા, પણ કોઈ મળ્યા નહીં. એટલે આવીને શ્રીહરિને વાત કરી જે ગાડા ભાડે મળ્યા નહીં. એ દિવસે સંધ્યા સમય પછી સૌ સંતો આવીને શ્રીહરિને દંડવત પ્રણામ કરતા હતા. એ સમયે શ્રીહરિ કહે કે હાલ પાણા વગર મંદિરનું ચણતરકામ અટક્યું છે, તો તમે સૌ સંતો કાલે વાવડીની ખાણેથી પાણા લાવજો. એ સાંભળીને સૌ સંતોએ કહ્યું, ભલે મહારાજ, અમે બધા પાણા લેવા જઈશું. પછી બીજે દિવસે સૌ વહેલા ઉઠીને નાહીને પૂજાપાઠ પરવારીને સૌ સાધુઓ પાણા લેવા ગયા. તે 11 વાગે પરત આવ્યા. મંદિરના ચણતર પાસે ચોગાનમાં મોટો ઢગલો કર્યો. એ જોઈને શ્રીહરિ અતિ રાજી થયા. બપોરે સૌ સંતોને પંક્તિ કરાવીને શ્રીહરિએ સૌ સંતોને બાજરીના રોટલાને ઘી ગોળ પીરસીને હેતે કરીને જમાડ્યા. સૌ સંતો બપોરે થોડી વિશ્રાંતિ કરીને બપોર પછી ફરીને પાણા લેવા વાવડીની ખાણે ગયા ને સૌ માથે ઉપાડતા થકા સાંજે પરત આવ્યા. પાણાનો મોટો ખડકલો કરી દીધો. એ સમયે સૌ સાધુઓને આવ્યા જાણીને શ્રીહરિ તુરત જ ઉતાવળા થકા અક્ષર ઓરડીએથી ત્યાં આવ્યા અને પાણાનો મોટો ખડકલો જોઈને સૌ સંતો ઉપર અતિશય રાજી થઈને સૌને ટાઢા પાણી પાયા ને સૌને બાથમાં ઘાલીને મળ્યા. ત્યારે સંતો કહે કે મહારાજ, સૌને છાતીમાં ચરણારવિંદ આપો.
ત્યારે મહારાજ હસ્યા અને કહે, સંતો, તમારા માથા તપ્યા હશે એટલે સૌ માથા ઉપર ચરણારવિંદ લ્યો. એમ કહીને ઢોલીએ બેઠા થકા અતિ રાજી થયા. સૌ સંતોને માથા ઉપર ચરણારવિંદ દીધા. આમ એ દિવસે મંદિરના પથ્થર લાવવાની સેવા કરનારા સૌ સંતો પર શ્રીહરિ અતિ રાજી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના અલૌકિક અને દિવ્ય ચરિત્રમાંથી.